દિલથી દાયરાને પેલા બાપા સીતારામ માસા.
હા ભાઈ, હા હા કો.
તો રહોડે આંટો મારીને ચા પાણી પીને આપણે આવી ગયા છીએ પાછા લીંબુડીમાં. અહીં ફ્રૂટ સલાડ ભેળવી દીધું છે.
સૂકી ભાજી બની ગઈ છે.
અમારે છોકરા જમે છે. હવે આપણે બેસી ગયા છીએ જમવા. હાલો તમે બધા જમવા. તો પાણી શરૂ કરી દીધું છે. હવે જવું છે ચાપજ. ટમેટા, ફુલેવર ને કારેલા તેજસ્વી બેને જો વાળું કરે છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી દિલથી બધાને બાપા સીતારામ. દિલથી દાયરાને પેલા બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું ને મજામાં જ રહેવાનું. જો અત્યારમાં હવારના વાગી ગયા છે 7:30 અને આપણે આવી ગયા છીએ અત્યારમાં રસોડે, કારણ કે આજ અમારે હિંમતભાઈ જોવો 100 લીટર દૂધનું ફ્રૂટ સલાડ બનાવે છે. કાંઈ હિંમતભાઈ?
હા હો, ફ્રૂટ સલાડ.
100 લીટર દૂધનું ફ્રૂટ સલાડ, પછી સૂકી ભાજી અને પૂરી.
હા.
ભૂંગળા.
અને અમારા સંસ્થાના બાળકો માટે ફ્રૂટ સલાડ ને સૂકી ભાજી ને પૂરીનો ને એવો કાર્યક્રમ ગોઠવેલો છે. હા.
હા.
તો અત્યારે જો અમારે હિંમતભાઈ દૂધ ગરમ કરે છે. પડખ્યા પાછા અમારે નાથુરામ છે. હા નાથુરામ?
હા.
બાપા સીતારામ.
બાપા સીતારામ બધાને.
તો હવે આગળનું કામ કઈ રીતે લેવાનું છે?
આ દૂધ ગરમ થઈ જાય ને પછી એકદમ ઠંડુ કરી નાખવાનું.
હા,
એટલે આપણે ફ્રૂટ બધું પ્રકારનું મારી પાસે સફરજન છે, દ્રાક્ષ છે, દાડમ છે, ચીકુ છે, બરાબર? એ બધું આપણે ઝીણું ઝીણું સુધારી નાખ્યું, નાનું નાનું કટકા. પછી આની મારી પાસે ભેળવી દેવાનું, એકદમ ઠંડુ થાય છે. પછી આને એક બીજા વાસણમાં લઈ ફરતો ફરતો બરફ મેં ઠંડુ ફૂલ કરવાનું. ફૂલ ઠંડુ હોય તો જ ખાવાની મજા આવે. હા.
તો અત્યારે આપણે દૂધ ગરમ થાય છે તો આને ફેરવતા વાર લાગશે ને?
હા, ફેરવતા વાર લાગે. હવે બાકી તો વિડીયો ઘડી કરીને કરીએ, બધું ભેળવી દઈએ.
ફેરવતા 2-3 કલાક વહી જાય.
હા, 2 કલાક પાકી.
2 કલાક.
એટલે 10-11 વાગ્યા પૂરું.
હા.
તો જો આવી રીતે અત્યારમાં કામ શરૂ થઈ ગયું છે અને આગળ અમે બનાવીએ એ તમને દેખાડશું. તો વિડીયામાં કન્ટિન્યુ બેઠા રહેજો. કઈ રીતે બનાવીએ છીએ એ માહિતી સાથે તમને વિડીયો બતાવવામાં આવશે. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. તો આપણે પાછા આવી ગયા છીએ રહોડે અને આ દૂધ ઠરી ગયું છે. અમારે હિંમતભાઈ, ધર્મેશભાઈ, પદ્દીભાઈ બધા ગાળે છે. હા માસા?
હે માસા.
હા ભાઈ, હા હા કો.
હા, એમ.
હાંકે રાખો.
તમારા માસા મોજીલા છે અને એનો મોજીલો ભાણો છે.
ક્યાં છે?
આ અહીંયા ઊભો ભાણો થાવ ને.
ઠીક એલા, હા.
તો પછી તો હવે આગળ પછી કઈ રીતે બનાવીએ તમને દેખાડશું. ત્યાં લગનમાં આપણે સા તૈયાર છે, સા પી લઈએ. તો રહોડે આંટો મારીને સા પાણી પીને આપણે આવી ગયા છીએ પાછા લીંબુડીમાં, કારણ કે લીંબુડીમાં કાલ દાંતે હાંકી એટલે થોડુંક વિખાઈ ગયું છે. એટલે લીંબુડીમાં આપણે ખામણા હરખા કરવા છે. ઘણા દિવસથી હું ઘણા વિડીયોમાં કહું છું પાણી નથી પાયું અને આ ઉનાળો છે એટલે લીંબુડીને પાણી જોવે છે. તો આવી રીતે નીકું બધી વિખાઈ ગયેલી છે, એને આપણે આવી રીતે નીકું કરતા રહીએ છીએ. જો કે આ કામ તો આપણે સવારનું 8 વાગ્યાને લઈ લીધું હતું, પણ સવારમાં 7:30માં પાછા રસોડે વહી ગયા હતા અને રસોડેથી પાછા આવીને આ કામ હાથમાં લઈને પાછા રસોડે ચા પીવા ગયા અને કેટલાક કામ પહોંચી જોવા ગયા હતા અને જોઈને પાછા આપણે આવી ગયા છીએ અને પાછું લીંબુડીમાં કામ લઈ લીધું છે. અને અત્યારે વાગ્યા છે 11 જેવું થવા આવ્યું છે. પછી આપણે પાછા હમણાં ઘડીક રહીને ફોન આવે એટલે પાછો રોહોડે જવાનું છે, કારણ કે ફ્રૂટ સલાડ એ દૂધ થારે છે, ફ્રૂટ સલાડ એ ભેળવે એ બધું આપણે હજી ઉતારવાનું બાકી છે. તો આવી રીતે અત્યારે આપણે ઘડીક લીંબુડીમાં કામ કરીએ. તો આપણે પાછા રસોડે આવી ગયા અને માસા અહીંયા ફ્રૂટ સલાડ ભેળવી દીધું છે અને જો હવે ભરીને તૈયાર કરે છે અને પૂરી ને સૂકી ભાજી ને ભૂંગળા ને બધું આવી ગયું છે. પછી હમણાં 12 વાગે એટલે છોકરાઓને જમવા બેહારી દેવાના છે. અમારે જો પ્રદીપમાં ભર્યા છે કામ આશા.
પૂરી બની છે, ફ્રૂટ સલાડ બની ગયું છે.
પૂરી હા, જો સૂકી ભાજી લઈને જાય છે છોકરો.
આ બધા છોકરા નિરાંતે જમે. હા, આ પૂરી છે.
આ પૂરી તૈયાર થઈ ગઈ છે અને ફ્રૂટ સલાડ તો પ્રદીપ માસા ભરે છે, એ કમ્પ્લેટ.
હા, ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે. હા, કમ્પ્લીટ થઈ ગયું.
હવે હમણાં જમવાનો ટાઈમ, હમણાં બેલ પડી જાય અને સમૂહ ભોજન છે પાછું સસ્તા પરિવારનું.
આપણે જમા તૈયાર થઈ ગયો. હા, સમૂહ ભોજન છે, બધા બધા.
અમારે છોકરા જમે છે હવે અને એમ હમણાં જમવા બેસી જઈએ. થોડો સ્ટાફે જમવા બેસી ગયો છે, તમને બતાવો. અમારો સ્ટાફ બધો જમે છે.
આપણે બે ગયા છે જમવા. હાલો તમે બધા જમવા. અને અમારે એમ પણ ભરતભાઈ ઇટાલિયન, કનુભાઈ ને બધા જમ્યા છે, બરોબર. આપણે તાપ સાથે જમીએ છીએ. હાલો તમે બધા જમવા. બપોર પછી સસ્તાએ જમીન પછી પાસે આવી ગયા છે વાડીમાં. લીંબુડામાં તો પાણી શરૂ કરી દીધું છે કે બપોર પહેલાં આપણે થોડીક કોલપામ જે હારી થઈ એ કરી અને પછી પાણી શરૂ કરી દીધું છે. પણ પાણી આપણે એ રીતે શરૂ કર્યું કે જે નીકુ આઈન પંપ બે લાઈન નીચે હારી થઈ, એટલે બે લાઈનમાં આપણે બે સાઈડ પાણી શરૂ રાખ્યું છે, એ હું તમને બતાવું. જો આવી રીતે આ લાઈનમાં ઢાંકણું ખોલી નાખ્યું એટલે 50% પાણી આમાં આવે, એટલે આ ખડ ને ક્યાંય નિખારી થયેલી છે ને ખડ ને એવું બધું છે, એટલે એ આમાં ધીમે ધીમે હાલ્યું જાય છે. અને બાકીનું ઓલા આંબામાં એક ઢાંકણું ખોલી નાખ્યું એટલે એ પાણી ઘાસમાં જાય, એટલે એક હારે બે જગ્યાએ પાણી શરૂ રહે. અને જો એક જગ્યાએ ઢાંકણું ખોલીએ તો પાણીનું પ્રેશર વધી જાય, પ્રેશર વધે એટલે પછી ફૂટાફૂટ પાળા થયા કરે, એટલે આપણે પછી કાંઈ કોઈ કે નહીં પાળા બાંધવામાં. એટલે એક પાણી જો અહીંયા શરૂ કર્યું છે, એ પાણી આંબામાંથી સીધું જાય છે ઘાસમાં, અહીંથી પાણી ઘાસમાં ઉજવું જાય, એટલે આપણે ઘાસમાં પાવન શરૂ રાખ્યું અને લીંબુડીમાં પાવન શરૂ રાખ્યું, એટલે બે જગ્યા પર પાણી શરૂ રાખ્યું. તો આપણે આવી ગયા છીએ ઘરે. શાક બકાલું લેતા આવ્યા છીએ, ટમેટા ને ફુલેવર ને કારેલા, દૂધી ને ગવાર ને બધું લાવ્યા છીએ, કોઈ બી નહીં. પછી મોડું થતું હતું એટલે કંઈ વાળ દાઢી કરાવવા ખોટી ચા નહીં.
તો તમે ગયા થા એ હાટું તો વાળ દાઢી કરાવો, તો વાળ દાઢી ન કરાવ્યા.
તો ત્યાં વાળ દાઢી કરાવરો ત્યાં શાક બકાલું મોડું થાય તો તું પછી રાંધો કારે ને ખાઈએ કારે. તો હવે વાળું તૈયાર થઈ ગયું છે ને વાળું કરવા બે ગયા છે ને અમારે તેજસ્વી બેને જો વાળું કરે છે, કૃષ્ણાબેન ને બધા. ખાબડા હું ખાશો? હે, હું ખાશો? ગવાર બટેટાનું શાક બનાવ્યું છે કા?
હા.
હાલો તો બધા વાળું કરવા. અને આજનો વીડિયો અમારો કાંઈક આવો રહ્યો છે. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી દિલથી બધાને બાપા સીતારામ.